દોડધામ ભરેલી જિંદગીમાં આજે કોઈને ટાઈમ નથી, ત્યારે ભલા માણસની વાત કરવામાં આવે તો ઈડર તાલુકાની ગંભીરપુરા જીવદયા ટીમના ઉપેન્દ્રસિંહ પરમાર, નરેશભાઈ, કનુભાઈ અમદાવાદથી પરત રાત્રે 10 વાગે આવતા દરામલી પાસેના હાઈવે રોડ ઉપર એક વિશાળકાય બાવળનું ઝાડ પડ્યું હતું, ત્યારે રસ્તો આખો બંધ થયો હતો. ત્યાં એક આઈસર ગાડી પણ ફસાયેલી હતી, ત્યારે આ લોકો ત્યાં ઊભા રહી ગાડીઓને ડાયવર્ઝન કરાવી તાત્કાલિક ધોરણે જાદર પોલીસ અને આરએનબી હાઈવે વિભાગને જાણ કરી, સાથે સાથે ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરી, સૌએ મદદ કરી અને આ ભારે જહેમત પછી બધાએ સાથે મળી 1 કલાકની ભારે જહેમત બાદ ઝાડ અને આઈસર ગાડીને રોડની સાઈડમાં કરાવી. આ જ રીતે જો દરેક જનતા અને દરેક માણસો કોઈ પણ જગ્યાએ જરૂરિયાત પ્રમાણે મદદ કરવા ઊભા રહે તો ઘણા અકસ્માત થતાં બચી શકે, તે આપણે સૌની ફરજ છે. બ્યુરો રિપોર્ટ, ખબરવડાલી, સાબરકાંઠા.